મોહમ્મદે આજે જે સિદ્ધિ છે એ વર્ડ્સથી આપણે નહીં કહી શકતા. ઓલિમ્પિક મેડલ જીતીને આવ્યો છે. કોઈ બી પેરેન્ટ્સનું સપનું હોય, અગર એનું બચ્ચું સ્પોર્ટ્સ પર્સન હોય તો કોઈ બી પેરેન્ટ્સનું સપનું હોય કે ઓલિમ્પિક રમે અને પોતાના દેશ માટે મેડલ લઈને આવે, અને આજે અમારું પૂરું થયું છે કે દેશ માટે મેડલ લઈને આવે. તો જ્યારે અમને એમ ખબર પડી કે એ બીજા જે કરતાં અલગ છે, સાંભળી નથી શકતો, તો સૌથી પહેલાં તો અમારા માટે પહેલી ચેલેન્જ એ જ હતી કે એક સેન્સીસ કમ હોવા પછી અમે એને કઈ રીતે ડેવલપ, એનું અપલિફ્ટમેન્ટ કરી શકશું, અમે એની કઈ રીતે ઉછેર કરી શકશું, કારણ કે એ સાંભળી નથી શકતો, એનાથી ઇન્ટિગ્રેટેડ છે કે એ બોલી પણ બરાબર નથી શકતો. તો લેંગ્વેજ એક આપણા માટે કમ્યુનિકેશનની ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે એનામાં ડેવલપ નહીં હતી. એટલે અમે એમ વિચારી લીધેલું કે અમે એને કંઈક લાઈફમાં એવું આપશું કે એને કોઈ પર ડિપેન્ડન્ટ ન રહેવું પડે ને ઇન્ડિપેન્ડન્ટ થાય, અને એ માઇન્ડસેટ રાખીને અમે એને ઉછેર કરેલો છે અને બધી ચેલેન્જીસને અમે ઓવરકમ. એબ્સોલ્યુટલી, કારણ કે રાઇફલ શૂટિંગ એક એવો સ્પોર્ટ્સ છે કે જેના અંદર ઘણું એક્યુરેસી ને પ્રિસિશન જોઈએ છે. હવે એટલા પ્રિસિશન માટે તમને એને ટેકનિકલી ઘણી ટ્રેનિંગ કરવી પડે છે, અને જો તમે કમ્યુનિકેશનના અંદર લેગિંગ હોવ તો એ ઇઝી નથી. તો હું એમ કહીશ કે એના માટે કરીને મોહમ્મદનું ડેડિકેશન બહુ ઇમ્પોર્ટન્ટ રાખી ગયું છે, કારણ કે મોહમ્મદ પોતાના માઇન્ડથી એટલો સ્ટ્રોંગ અને ડેડિકેટેડ હતો, એને ખબર છે કે મને કંઈ ચીજ નથી સમજ પડતી તો બી એ થોડું સમજીને એને વધારે કઈ રીતે કરવું એની પૂરી મેન્યુપ્યુલેશન કરતો, અને જેથી કરીને આજે એ આ લેવલ પર પહોંચ્યો. એબ્સોલ્યુટલી, એમ કહેવાય કે most proud parents of India.